છે, અને એ છે ભગવાનનું નામ.
ભગવાન? હું ગરીબ ગામડિયો શું ભગવાનનું નામ લઉં? ભગવાન તો તમારા છે, અને મેં સાંભળ્યું છે કે તમે તો સાક્ષાત ભગવાનના દર્શન કર્યા છે. તો દયા કરો અને મારે ઘેર ચાલો ને એમના ગુણગાન ગાઓ અને આ ગરીબનું કલ્યાણ કરો. ચાલો
પરંતુ ભાઈ,
ચાલો ભગતજી, જલ્દી ચાલો.
ચાલો. માણેક, શું વાત છે? પરહિતના કાર્ય માટે તે મને કોઈ દિવસ રોક્યું નથી, પરંતુ આજે કંઈ કહેવું છે? તમે ચિંતા ન કરતા, હું તરત જ જઈને પાછો આવું છું. હા, ચાલો. જય રાધે ગોવિંદ,
જય રાધે ગોવિંદ.
જય રાધે ગોવિંદ, જય રાધે ગોવિંદ, જય રાધે ગોવિંદ. રાધે ગોવિંદ રાધે ગોવિંદ રાધે ગોવિંદ રાધે ગોવિંદ રાધે ગોવિંદ રાધે ગોવિંદ રાધે રાધે.
ઉભો રે નરસિંહ, ઉભો રે. અહીં શા માટે આવ્યો છે?
માનવ સેવા કરવા માટે.
સેવા કરવા માટે? તું જાણે છે આ લોકો કોણ છે?
આપણા જેવા જ માનવ છે.
આ માનવ નથી, અછૂત છે, ચમાર છે.
અછૂત અને ચમાર કહી માનવ જાત પર કલંકનો ટીકો ન લગાવ સારંગજી. આપ વિદ્વાન છો ને એટલું નથી જાણતા કે આ લોકોને અછૂત અને ચમારનું નામ દેનાર આપણે જ છીએ. એક જ માટીમાંથી ઘડાયેલા માનવીમાં જાત ભેદનું ઝેર ઘોળનાર આપણે જ છીએ.
નરસિંહ, તું નાગર બ્રાહ્મણ થઈને સમસ્ત નાગર જાતિનું નામ બોલવા ઉભો થયો છે.
માનવ સેવામાં નાત અને જાતના કોઈ ભેદ હોતા નથી.
જરા નાતથી તો ડર.
મને મારા હરિ સિવાય કોઈનો ડર નથી સારંગજી.
નરસિંહ,
ક્રોધ ન કરો સારંગજી. ક્રોધ કરવાથી વિદ્વતા નષ્ટ થાય છે અને જેની વિદ્વતા નષ્ટ થાય છે એનો સર્વનાશ થાય છે. આ જગતમાં જન્મથી કોઈ ઊંચ નથી, કોઈ નીચ નથી. ઊંચ નીચ તો માનવીના કર્મથી મપાય છે. આ સંસારમાં કર્મ જ પ્રધાન છે.
કર્મની પ્રધાનતા અમને શીખડાવવાની જરૂર નથી ઢોંગી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
વૈષ્ણવજન તો તેને કહીએ, વૈષ્ણવજન તો તેને જે પીડ પરાઈ જાણે રે, વૈષ્ણવજન તો તેને કહીએ. હે પીડ પરાઈ જાણે રે, પર દુખે ઉપકાર કરે તોય મન અભિમાન નાણે રે.
વૈષ્ણવજન તો તેને કહીએ. રાધે શ્યામ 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 રાધે શ્યામ.
હરે હરે ગોપાલ રાધે શ્યામ રાધે શ્યામ.
હરે હરે ગોપાલ રાધે શ્યામ રાધે શ્યામ.
સકાળ લોકમાં સહુને વંદે જી, નિંદા ન કરે કેની રે. સકાળ લોકમાં સહુને વંદે જી, નિંદા ન કરે કેની રે. વાત કાચ માન નિશ્ચલ રાખે, ધન ધન જનની તેની રે.
વૈષ્ણવજન તો તેને કહીએ. રાધે શ્યામ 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 રાધે શ્યામ.
હરે હરે ગોપાલ રાધે શ્યામ રાધે શ્યામ.
હરે હરે ગોપાલ રાધે શ્યામ રાધે શ્યામ.
સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી, પરસ્ત્રી જેને માત રે. સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી, પરસ્ત્રી જેને માત રે.
જીહ્વા થકી અસત ન બોલે, પર ધન નવ જાલે હાથ રે.
વૈષ્ણવજન તો તેને કહીએ. રાધે શ્યામ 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 રાધે શ્યામ.
હરે હરે ગોપાલ રાધે શ્યામ રાધે શ્યામ.
હરે હરે ગોપાલ રાધે શ્યામ રાધે શ્યામ.
મોહ માયા વ્યાપે નહીં તેને જી, દ્રઢ વૈરાગ્ય જેના મન મારે. મોહ માયા વ્યાપે નહીં તેને જી, દ્રઢ વૈરાગ્ય જેના મન મારે. રામ નામ શું તાળી રે લાગી, સકળ તીરથ તેના તન મારે.
વૈષ્ણવજન તો તેને કહીએ. રાધે શ્યામ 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 રાધે શ્યામ.
હરે હરે ગોપાલ રાધે શ્યામ રાધે શ્યામ.
હરે હરે ગોપાલ રાધે શ્યામ રાધે શ્યામ.
વણ લોભીને કપટ રહિત છે જી, કામ ક્રોધની વાર્યા રે. વણ લોભીને કપટ રહિત છે જી, કામ ક્રોધની વાર્યા રે. ભણે નરસૈયો તેનું દર્શન કરતા, કુળ એકોતેર તાર્યા રે.
વૈષ્ણવજન તો તેને કહીએ. રાધે શ્યામ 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 રાધે શ્યામ.
હરે હરે ગોપાલ રાધે શ્યામ રાધે શ્યામ.
હરે હરે ગોપાલ રાધે શ્યામ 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 શ્યામ રાધે શ્યામ.
હરિ હરિ ગોપાલ રાધે શ્યામ રાધે શ્યામ.
હરિ હરિ ગોપાલ રાધે શ્યામ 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 રાધે શ્યામ.
અછૂત અછૂત કહી માનવને માનવથી છૂટો ન પાડો. તીર્થ તીર્થ મંદિર મંદિર હરિજનના પગલા પાડો. અછૂત કહીને અછૂતને કોઈ કરો નહીં અન્યાય. જે ફૂલ ગુથાયના ફૂલના હારે, એ ફૂલને કદી ફૂલ ના કહેવાય.
રાધે શ્યામ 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 રાધે શ્યામ. ગોપાલ કૃષ્ણ રાધે કૃષ્ણ ગોપાલ કૃષ્ણ રાધે કૃષ્ણ ગોપાલ કૃષ્ણ ગોપાલ કૃષ્ણ રાધે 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 કૃષ્ણ ગોપાલ કૃષ્ણ રાધે.
ગોવિંદ રાધે ગોવિંદ રાધે ગોવિંદ રાધે. માણેક, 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 માણેક. રાધે ગોવિંદ, રાધે ગોવિંદ, રાધે ગોવિંદ, રાધે ગોવિંદ, રાધે ગોવિંદ, રાધે ગોવિંદ, રાધે ગોવિંદ. માણેક, રાધે ગોવિંદ.
પ્રભુ, આપની આંખમાં આંસુ?
આ મારા આંસુ નથી, મારા ભક્ત નરસૈયાના આંસુ છે.
નરસિંહ?
હા, આજ એની જીવન સંગીની માણેક સદાને માટે એનો સાથ છોડી ગઈ.
સ્વામી, તમારા ભક્ત ઉપર આ તે કેવી કારમી ઝડી વરસાવી રહ્યા છો, કેવી પરીક્ષા લઈ રહ્યા છો?
હા પ્રભુ, આ કેવી કસોટી લઈ રહ્યા છો?
આ કસોટી નથી દેવી, આજ તો એની તપસ્યા છે, જેની આગમાં તપી તપીને એ મહાન બનશે અને એક દિવસ એનો આત્મા મોક્ષ પદને પામી સૂર્ય સમાન તપવા લાગશે.
જય ભવાની, શક્તિ ભરે પાણી પાણી. પત્ની પહેલા.